અત્યારે નાના હોય કે મોટા, બધાને પેટની તકલીફ થતી જ રહેતી હોય છે. જેમ ઉંમર વધતી જાય એમ એમ આપણને પેટની તકલીફ તો બહુ વધતી જાય છે. જેમ કે ગેસ થઈ જાય, કબજિયાત રહે, અપચો રહે, પેટ ફૂલેલું રહે, ખાટા ઓડકાર આવે જેવી તકલીફો થતી રહેતી હોય. અને અત્યારે આ તકલીફો તો નાની ઉંમરમાં, ટીનેજમાં કે એડલ્ટ લોકોને પણ થતી જોવા મળી રહી છે. તો આ તકલીફો પાછળનું એક કારણ મેઇન હોય છે કે આપણે જે ખાઈએ છીએ એ બરાબર પચતું નથી, એ ડાયજેસ્ટ નથી થતું. તો આ ડાયજેશન કેવી રીતે ઇમ્પ્રૂવ થાય એ આપણે જાણવું ખૂબ જરૂરી હોય છે. પણ એના પહેલા આપણે એ વસ્તુ જાણવી જોઈએ કે તમે જે ખાઓ છો એ પચે છે કે પેટમાં પડ્યું પડ્યું સડે છે. તો આજે હું એવી અમુક ટિપ્સ આપીશ કે જેની મદદથી આપણે આપણા ડાયજેશનને બી ઇમ્પ્રૂવ કરી શકીએ અને આપણને પણ ખબર પડશે કે આપણે જે ખાઈએ છીએ એ પચે છે કે સડે છે. પણ એ પહેલા મારે એક વાત કરવી છે જે તમને જાણીને પણ નવાઈ લાગશે. આપણને બધાને એ તો ખબર જ છે કે જાપાન ટેકનોલોજીમાં બહુ બધું આગળ છે, પણ એની સાથે સાથે એ હેલ્થ રિલેટેડ સ્ટેટસ છે એ પણ ઘણું બધું ઇમ્પ્રૂવ હોય છે. જાપાનનું એક શહેર છે ઓકિનાવા. એક રિસર્ચ પ્રમાણે એ શહેરના લોકો 100થી વધારે વર્ષ જીવે છે, એક પણ એકદમ તંદુરસ્ત, એકદમ કોઈ પણ બીમારી વગર. કારણ કે એ લોકો 80-90 વર્ષે પણ ખેતરમાં કામ કરી શકતા હોય છે, એટલા ફિઝિકલ કેપેબલ હોય છે. એના માટેનું મેઇન છે એનું જે ડાયટ છે. આ લોકોની લાઈફસ્ટાઈલ પર એક બુક લખેલી છે, ઇકીગાઈ નામની બુક છે. આ બુકમાં હેલ્થ રિલેટેડના ઘણા બધા આસ્પેક્ટ એમાં બતાવેલા છે, જેમ કે ડાયટ છે, ફિઝિકલ એક્સરસાઇઝ છે, યોગા છે, વર્ક લાઈફ કલ્ચર છે, કે જેના લીધે ઓકિનાવા શહેરના લોકો 100થી વધારે વર્ષ જીવે છે, એ પણ કોઈ બીમારી વગર, અને એકદમ ફિઝિકલ સ્ટ્રોંગ રીતે જીવે છે, જેના લીધે એ લોકોને કઈ બીમારી આવી શકતી નથી. તો આજે હું તમને એ જ સમજાવવા માંગુ છું કે કઈ એવી ટ્રીકની મદદથી આપણે આપણા ડાયજેશનને ઇમ્પ્રૂવ કરી શકીએ અને જેના લીધે આપણે કેટલીક બીમારીઓને ટાળી શકીએ છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું dr dipali dhankecha, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. એ જાણીએ કે આપણું ડાયજેશનને આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ એના માટેનું પહેલું છે કે ખોરાકને બરાબર ચાવવો જોઈએ. આપણા આયુર્વેદ શાસ્ત્રમાં પણ કીધેલું છે કે ખોરાકને 32 વાર ચાવવો જોઈએ, જેથી એ ખોરાક છે એ મોઢામાં જ લિક્વિડ થઈ જાય, જેના લીધે આપણું ખાવાનું બરાબર પચી શકે. પણ અત્યારની બિઝી હેક્ટિક લાઈફસ્ટાઈલમાં આપણે બરાબર તો ચાવતા જ નથી, 2 થી 3 વખત ચાવીને આખે આખો ખોરાક ગળી જઈએ છે, જેના લીધે આપણને પેટની તકલીફો ઊભી થતી હોય છે. કારણ કે ખોરાક બરાબર નાના કણમાં નહીં ફેરવે એટલે જે એસિડ છે પેટનું એ ખોરાકમાં નહીં ભળે તો ખોરાક બરાબર પચશે નહીં, અને ખોરાક બરાબર પચશે નહીં એટલે પેટમાં પડ્યો પડ્યો એ સડશે, જેના લીધે આપણને ગેસ, એસિડિટી, ખાટા ઓડકાર, પેટમાં દુખાવો, પેટની સમસ્યાઓ જેવી તકલીફો આપણને ઊભી થાય છે. માટે આપણે ખોરાકને બરાબર ચાવવું જોઈએ. હું સમજી શકું કે અત્યારે ટાઈમ નથી હોતો, આપણે આપણા ભોજન માટે કલાકનો ટાઈમ તો આપી શકીએ ને, જેના લીધે આપણે ખોરાકને બરાબર ચાવી શકીએ. તમે 32 વાર નહીં પણ તમે 12 થી 13 વખત તો ખોરાક બરાબર ચાવી શકો ને, કે જેના લીધે એકદમ નાના નાના પાર્ટિકલ થઈ જાય કે બરાબર આપણને પચે.
ઇકીગાઈ બુકમાં લખેલું છે કે જાપાનના લોકો છે એ ખાવાને ખૂબ જ શાંતિથી, પીસફુલી એન્જોય કરતા કરતા ખાય છે, જેના લીધે એનું ખાવાનું બરાબર પચે છે અને એ ખાવા માટે 1 કલાકનો ટાઈમ આપે છે. ત્યારે એ કોઈ સોશિયલ મીડિયા, ટીવી, મોબાઈલ જેવી વસ્તુનો યુઝ નથી કરતા, જેના લીધે એનું ધ્યાન ટોટલી ફૂડમાં હોય છે, એટલે જે ખોરાક હોય એ બરાબર આપણો પચે છે. અને આપણી સંસ્કૃતિમાં તો એક કહેવત છે ને કે જે કામ દાંત કરે એ પેટ ના કરી શકે. માટે ખોરાકને શાંતિથી બરાબર ચાવીને ખાવો જોઈએ, જેના લીધે ખોરાક બરાબર પચી શકે. બીજું છે, જેટલી ભૂખ છે એના કરતાં ઓછું ખાવું જોઈએ, એટલે ઈટ લેસ ફૂડ. આપણને બધાને એવું હોય કે હું વધારે ખાઈશ એટલે મારામાં વધારે તાકાત આવશે, એટલે હું વધારે ઝડપથી સ્ફૂર્તિથી કામ કરી શકીશ, પણ થાય એનું એકદમ ઊંધું. આપણે જેટલું પેટ ભરીને ખાઈએ એટલી આપણને આળસ આવે. એના માટે જેટલી ભૂખ છે એનાથી 20% આપણે ઓછું ખાવું જોઈએ, કે જેના લીધે આપણે વધારે સ્ફૂર્તિ અને એનર્જેટિકથી આપણે આપણું કામ કરી શકીએ અને પેટમાં પણ જગ્યા બચી શકે, કે પેટનો જે એસિડ છે, જે પેપ્સિન છે, એ ખોરાકમાં બરાબર ભળી શકે અને ખોરાક બરાબર પાચન થાય. કારણ કે તમે ગળા સુધીનું ખાશો તો પેટમાં જગ્યા જ નહીં રહે, તો જે એસિડ સિક્રેટ થશે એ ખોરાકમાં ભળશે જ કઈ રીતે? અને ખોરાક જે જઠરમાં વલોવાય છે એ વલોવાશે નહીં, એટલે ખોરાક જઠરમાં એમને એમ પડ્યો રહેશે, પછી એ સડવાની પ્રક્રિયા શરૂ થાય છે. માટે ભૂખ છે એના કરતાં 20% જેટલું આપણે ઓછું ખાવું જોઈએ. અને ખોરાક જો પેટમાં સડ્યા કરે તો આપણને એસિડિટી, મોઢામાંથી વાસ આવે, ખાટા ઓડકાર જેવી તકલીફો ઊભી થતી હોય છે. માટે આપણે ભૂખ હોય એના કરતાં થોડું ઓછું ખાવું જોઈએ, કે જેના લીધે ખોરાક બરાબર પચે આપણો. ત્રીજું છે, ખાઈને તરત પાણી ના પીવું જોઈએ. Avoid drinking after taking food. કારણ કે જેવો આપણે ખોરાક લઈએ એટલે આપણા પેટનો જે એસિડ છે એ સિક્રેટ થાય. એસિડ એ જલન વસ્તુ છે. તમે ખાઈને તરત પાણી પીશો તો એ એસિડને ઠારશે, એટલે જે ખોરાકમાં જે એસિડ ભરવો જોઈએ એ ભરશે નહીં અને ખોરાક ત્યાં ને ત્યાં પડ્યો રહેશે અને એ ખોરાક પેટમાં પચે નહીં અને સળિયા કરે, એટલે આપણને પેટની તકલીફ, કોન્સ્ટિપેશન, ડાયરિયા છે, એબડોમેન બ્લોટિંગ છે જેવી તકલીફો આપણને ઊભી થતી રહેતી હોય છે. માટે ખાઈને તરત જ પાણી પીવું જોઈએ નહીં. ચોથું છે, થોડીક તો થોડીક રોજ ફિઝિકલ એક્ટિવિટી કરવી જોઈએ. Do regular physical activity, મતલબ તમારે કંઈક ને કંઈક એક્ટિવિટી કરતી જ રહેવી જોઈએ. આપણામાં તો ટ્રેન્ડ છે 60 કે 65 વર્ષ આવે એટલે રિટાયરમેન્ટ લઈ લઈએ. ઇકીગાઈ બુકમાં લખેલું છે કે જાપાનના લોકોમાં રિટાયર્ડ નામનું કોઈ વસ્તુ જ નથી આવતી. એ લોકો 60, 70, 80 વર્ષે પણ એટલા સ્ટ્રોંગ ફિઝિકલી કામ કરતા હોય છે, માટે એ હેલ્ધી છે.
એ હેલ્ધી રહેવા માટે કામ નથી કરતા, એ લોકો કામ કરે છે માટે હેલ્ધી હોય છે. માટે આપણને 60 વર્ષે ભલે રિટાયરમેન્ટ લઈ લઈએ, પણ આપણે આપણા એક્ટિવિટીમાંથી તો રિટાયરમેન્ટ ના લઈ શકીએ ને. એના માટે આપણે થોડુંક ચાલવું જોઈએ કે થોડુંક દોડવું જોઈએ, સવારમાં ઉઠીને પાર્કમાં ચાલવા જવું જોઈએ, સાંજે ચાલવું જોઈએ. અને અત્યારે તો આપણી ગવર્મેન્ટે ઘણી બધી જગ્યાએ ગાર્ડન પણ બનાવેલા છે, જેમાં જીમના ઇન્સ્ટ્રુમેન્ટ આપણને મૂકેલા છે, જે આપણને વગર પૈસા ખર્ચે આપણે વાપરી શકીએ છીએ અને એકદમ કરવામાં પણ આસાન હોય છે. તો આપણે કેમ એનો ફાયદો ના ઉઠાવીએ? એ ફાયદો ઉઠાવીએ અને આપણે તંદુરસ્ત રહીએ માટે આપણે થોડીક તો થોડીક દિવસમાં અડધો એક કલાક તો ફિઝિકલ એક્ટિવિટી કરવી જ જોઈએ, જેના લીધે આપણું ખાવાનું બરાબર ડાયજેસ્ટ થાય. અને એક મેઇન ટેવ છે આપણા ગુજરાતી લોકોની ખાસ હોય છે કે ખાઈને તરત સુવાની ટેવ હોય છે, એને અવોઇડ કરવી જોઈએ. એ સમજીએ કે બપોરનું ખાઈને આપણને 15 મિનિટ સૂઈએ તો આપણો ખોરાક બરાબર પાચન થાય અને એના માટે બી આપણે ડાબા પડખે જ સૂવું જોઈએ. પણ 15 મિનિટથી વધારે આપણે તો 2-3 કલાક ખાઈને તરત જ સૂઈ જઈએ, જેના લીધે આપણો ખોરાક બરાબર પચતો નથી. અને સાંજે પણ આપણે ખાઈને તરત સૂવાની જગ્યાએ 2 કલાક પછી સૂવું જોઈએ. અને ખાઈને તમે સાંજે નાનું એવું વોક કરી શકો છો, ટહેલ કરી શકો છો, જેના લીધે આપણું ખાવાનું બરાબર પાચન થાય. પાંચમું છે ઈટ મોર ફાઈબર. જે વસ્તુમાંથી ફાઈબર એટલે રેસાવાળા પદાર્થ હોય એ વસ્તુ આપણે ખાવામાં વધારે પડતી ઉપયોગ કરવી જોઈએ. જેમ કે તમે લીલા શાકભાજી છે, ફળો છે, અનાજ છે, એ બધી વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. કારણ કે ફાઈબર એ આપણા શરીર માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ખાસ કરીને ડાયજેશન માટે. તમે ફ્રૂટ ખાઓ, વેજીટેબલ ખાઓ કે એને આખા ખાઓ, એને જ્યુસ કરીને પીવાની જે ટેવ છે એ આપણે એકદમ ઓછી કરી દેવી જોઈએ. કારણ કે જ્યુસ બનાવીએ એનો જે વેસ્ટ પ્રોડક્ટ નીકળે છે ને એમાં જ સૌથી વધારે પડતા પ્રમાણમાં ફાઈબર હોય છે, જે આપણે કાઢી નાખીએ છીએ. માટે જ્યુસ છે, રિફાઇન્ડ ફૂડ છે, રિફાઇન્ડ સુગર છે, એ બધી વસ્તુની જગ્યાએ આપણે આખા ફળો અને શાકભાજીનો ઉપયોગ કરવો જોઈએ, જેના લીધે આપણું ખાવાનું બરાબર પાચન થાય. અને મેં અત્યારે તમને આ 5 વસ્તુ બતાવી, એમાં કોઈ અલગથી ટાઈમ કાઢવાનો કે મહેનત કરવાની જરૂર નથી હોતી. આ વસ્તુઓ એવી છે કે આપણું લાઈફમાં થોડુંક મોડિફિકેશન કરીને, થોડોક ડાયટમાં અને આપણે એક્ટિવિટીમાં ફેરફાર કરીને એ વસ્તુ પણ આપણે આસાનીથી અપ્લાય કરી શકીએ છીએ, કે જેના લીધે આપણી બોડી અને આપણું ડાયજેશન ઇમ્પ્રૂવ થાય. તો એ વસ્તુ આપણે કેમ ના કરવી જોઈએ? તમે આ વસ્તુ તમારી લાઈફમાં યુઝ ટુ કરશો એટલે તમને જ ખબર પડી જશે તમારી જે પેટની તકલીફ છે એ ઘણા અંશે ઓછી થતી જોવા મળે છે, જેના લીધે તમને ખબર પડી શકશે કે મારું ખાવાનું સડતું નથી, પેટમાં પચે છે. માટે આ જે ટ્રીક બતાવી એનો ઉપયોગ તમે આસાનીથી કરી શકો છો. તો મને કમેન્ટ જરૂર કરશો કે કોણ આ રીતે પોતાના ડાયજેશનને ઇમ્પ્રૂવ કરે છે. અને જો આપણે કોઈ દવા વગર ખાલી આટલું અપનાવીને લાઈફમાં તંદુરસ્ત, હેલ્ધી, કોઈ રોગ વગર જીવી શકતા હોય તો એ કેમ ના કરવું જોઈએ? તો એ જરૂરથી કરવું જોઈએ. અને જો તો પણ તમને પેટની તકલીફમાંથી રાહત મળતી ના હોય તો હોમિયોપેથી એનો બેસ્ટ ઉપાય હોય છે. કારણ કે કોઈ બી તમે બીજી મેડિસિન લેશો એ ટેમ્પરરી રિલીફ આપશે, પણ જો તમારે પરમેનન્ટ પેટની તકલીફમાંથી રિલીફ મેળવવી હોય તો હોમિયોપેથી સિવાય બીજો કોઈ એનો ઉપાય નથી કે એની કોઈ સાઈડ અસર હોતી નથી અને એની પેટની તકલીફની સાથે સાથે તમારી ઓવરઓલ હેલ્થ પણ સુધારતી હોય છે. માટે જરૂરી છે કે જો તકલીફમાંથી રાહત ના મળતી હોય તો તમે હોમિયોપેથિક દવા લઈ શકો છો. અને એક સ્લોગન છે, life should not be long, it's living long. મતલબ જેટલું જીવો એટલું તંદુરસ્ત જીવો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો કંઈ વસ્તુ જાણવા માંગતા હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.